હવે પોણી બોણી પડી ગયો, આ જવું ઘડીક વાર આડુડો પડું.
બર્તન, મને પેટમાં ને માથું દુખે હે.
બોલ દેવા. દુખે તો પેટમાં ને માથું અમને તે તો દેવા કરાવડાયા, તને શેનું દુખે?
મારું નામ હે દેવો, હું નથી જેવો તેવો.
એટલે કરાયા દેવા.
ભલ ભલાને દેવાના ઝપટા અડી ગયા, ભલ ભલાને હું દેવા લઈ લઉં.
અડી ગયા. એટલે દેવા જ કરાયા તમે,
મારો ધંધો શું?
દેવા કરાવવાનો.
હા, તો હું જઉં ભયા ઘરે, કેમ કે મને દુખે થોડું માથું ને થોડું પેટ. જો મારા કાકાને જઈને વાત કરું, મારે જવું પડશે દવાખાને. પેલા હું મારા કાકાને બોલાવતા હોઉં.
એટલે દેવા, દવાખાન બવાખાન જવું હોય ને તો ફોન કરજે મને.
હા
હો.
હા, તો તું, હું તને ફોન કરું એટલે તું આવજે, જેમ કે અમારે તો બાઈક બાઈક નહીં, તમારે હે. હો.
હા, એટલે તું ફોન કર મને.
હા, મારા કાકાને હું પેલા બોલાવતા હોઉં.
હા જા.
કેમ ડોશી તે દિલ મારું તોડ્યું. મારો ઓછો દેવો આવ્યો નહીં. કેટલા 12 વાગે છે ને આ પબજી ને બબજી રમ રમ કરે ને પછી રાતે આવીને ભોગા ખાલે છે.
કાકા, પેટમાં દુખે હે,
હા, તો પડીકા બડીકા ઓછું ખાવાનું રાખતો હોય તો.
પણ ખાલી બે જ જાતા હે.
હા, બે હોય. આ રાતના 12 વાગવા આયા, આ તો મોડો મોડો હેડી આવે છે.
દવાખાને જવું પડશે કાકા. હવે કાકા નહીં આવું, હવે નહીં આવું.
હે દેવા, તે તો મને દેવામાં ઘાલ્યો હે. શું કરવું કે તને હું હવે?
જો કાકા, બીજી લોન કરશું, પણ તમે મને અત્યારે દવાખાને લઈ જાઓ.
પણ કેટલી લોનું, આટલી આટલી લોનું લઈ લઈને તો ઉપાધિ કરે, તું દેવામાં ઘાલે હરો હવે.
ઈ તો ગમે તે કટલો કરીને હું ભરીશ, પણ તમે દવાખાને લઈ જાઓ અત્યાર.
દવાખાને હવે ચો આ રાતના 12 વાગે ચિયો ડોક્ટર હશે?
હરતને કીધું હે.
હરતન પાસે તો ભાઈ છે, હરતનને હવે બોલાવવો પડે ને.
હા હા, તો તમે જો હરતન જોડે.
હરતન જોડે ક્યાં જવાનું હવે? હરતન હશે અત્યારે લાગતો હશે?
હીરો બાર બેઠો હે, હીરો બાર ઝોપે.
ચોકન બેઠો હે તો હવે હરતનને કોણ બોલાવવા જાહે?
તમે જો, હું એમ કેવું તો ઘડી.
હવે હરતનને મારો છે ગોતો પડે. આ હરતન બી રાતના તમે દોડ દોડ કરે ને એટલે આ ઉપાધિ આવે તું
કાકા, હરતન નો હક નહીં, એ આ વેફર ખાધું એટલે એવું થઈ ગયું.
તો આ વેફરું બેફરું ખાય ને એક દાડા લાવે તાર. બીજું કોઈ ખાધું નતું કોઈ?
જો કાકા, તમે જલ્દી એના જોડે બાઈક હે અને કહેજો બાઈક લઈ લે.
મારું ઓછું જબ્બર કરી હરતનને હવે મારા બોલાવવા જવું પડશે એમને.
ઓય જો.
અને હવે હું તને શું કહું, અને પડીકા ને બડીકા ઓછું ખાવા રાખજે.
હા, એ હા, તમે જો દીવાન બોલાવતા હો.
આ અને તો જબ્બર કરી દેવા દેવા તને શું કરવાનું કેજે.
એ કાકા,
આ પડેકા ખાઈ ખાઈને તો મને હું ભીખ માગતો કર્યો, તું દેવા કરે છે ને ભીખ માગતો કરે હેરો પડેકા નરવા ખાઈ ખાઈ.
એ કાકા, હવે નીકળું, તમે જો જલ્દી હરતન જોડે.
ના, તું 5 મિનિટ આમ પડ્યો રે, ખબર પડે ભલે દુખાતો, પછી તને મોડા લઈ જાઓ હજુ દવાખાને. પડ્યો રે હજુ.
જો કાકા જલ્દી, હીરો હરતન જતો રે.
ના ના, તું રે 5 મિનિટ પછી હરતન ભલે જતો રે હરતનિયો
જો ને કાકા, હવે નહીં જવું બહાર, નહીં રખડું 12 વાગ્યા સુધી.
રખડીશ હવે.
ના જાઓ જલ્દી જો.
સારું હેડ, હું જઉં હરતનને બોલે. હરતનને પાસે બાઈક છે ને, સારું હેડ હરતન પાસે જવું.
ઓએ એને કહેજો કે થોડા પૈસા અંગાત લઈ લે.
પૈસા તો મારી પાસે બટી નહીં જોજે, આજ તો ખીચું ખાલી પડ્યું છે.
તો કાકા અડચણ જોડે પડ્યા છે 2-3 રૂપિયા.
આ તારા ડોહાને પોણી સોટા સોટા રીમ મારી નાખ્યો ને તું દેવા કરે હે ને તારે વાપરવા હું આલું ને હું ભાઈ જો અડણે રહ્યો હવે તો.
સારું કાકા, તમે જો.
સારું હેડ જવું દેવા. હો,
તમે જો, નકર હવે મને દવાખાને લઈ તો હું માર ભાઈ જોડે જતો રહી.
અને શોખન હતો ઈ રહ્યો
જોબે બેઠો હે.
શોપે હે ને હરતન. સારું હેડ
દેવો આજ તો દેવો જતો રહ્યો હે ને એકલો મેલ્યો મને.
હરતન.
હા ભેમા કાકા, શું થયું?
અલ્યા આ ઓલા મારો છે દેવાએ મને જબરજસ્ત કરી રાતની બધો. રાતનું બાઈક બાઈક મળે નહીં, તમારી પાસે બાઈક છે એટલે હું આવ્યો છું. એના દવાખાને લઈ જાવ પડશે.
મેં કીધું તું એને કે તું આ પડેકા ને બળેકા ના ખાઈશ.
આ પડીકા ખાઈને તો એના દાડા દીધા ને મને દેવામાં ઘાલી દીધો એ દેવાએ તો.
12 વાગ્યા હતા તો એવું પહેરો એમ
એ કે મને પથરી દુખે છે. ઓય આપણે ઓલા હા વટા ડોક્ટર જોડે જવું પડશે.
વટા ડોક્ટર જોડે. હેડો તો લઈ જઈએ, હેડો હેડો બાઈક હેડો લઈ જઈએ.
હેડો હેડો, બાઈક છે ને શું પડ્યું છે?
બાઈક આ પડ્યું આપણે લઈને બોલાવો હેડો.
હા તો એને હેડો લઈ જઈએ. હા તો એને બોલાવીએ.
હવે તો પેટમાં બહુ દુખે. મારા કાકાને બોલાવે, કાકા.
હા હા બટી હરતન જોજે બુડા, આ રાતના 12-12 વાગે પડે કે ઝાપટ ઝાપટ કરે છે.
દેવા શું થયું?
અલા ભાઈ હરતન, હવે નહીં રહેવા દો, હવે બહુ દુખે, હવે દવાખાને જવું પડશે.
હે તને ના નથી પાડી મેં?
હરતન બાઈક લાવ્યો હે ને તું?
હું બાઈક લા, તમે એને ઉપાડો, હું બાઈક કાઢું તો ઘડી.
હા તો કાઢે
ચંપલ એ નહીં પહેર્યા યાર મેં તો.
બુડા, ચંપલ વગર તો દેવાય અમને દેવા દેવા જાત
કાકા,
ચંપલ એ નહીં રાખ્યા તમે તો પગમાં.
કર્યો, ચંપલ તો અમારે નહીં. અરે ઉભો થા દેવા, ઉભો થાય.
હું લેતા ઓલો બાઈક કાઢું, તમે એને ઉપાડીને બહાર લાવડો.
હા ઉભો હેડ. ઉભો છેલ્લું ઉભો થા.
કાકા,
ઓછા પડીકા ખાતો હતો, ઉભો થા દેવા હેડ હવે હેડ. ઓછા પડીકા ખાતો હેડ દેવા હેડ.
કાકા હું અંજીસન નહીં લઉં હો, મને બીક લાગે હે.
હેડ.
હેડો ભેમા કાકા હેડો જલ્દી, જેટલે રહ્યા.
લે, આય આય જો બુડા, ચાલુ કર ચાલુ કર હરતન ચાલુ કર. કાય કા
બાઈક એ ચાલુ નહીં થતું કાકા,
કાકા બહુ દુખાય હે.
હવે ઉતરા નેચીનું બાઈકમાં બે હાથ દેવી.
બાઈક એ ચાલુ થતું નહીં.
એ હેડ જાઓ દે હોડે જોમ જોડે દવાખાને હેડ કાય કા.
બાઈક ચાલુ થવું પડે ને કાકા.
અલે
કાકા દુખાય હે બહુ હવે.
ના કાકા પોઈન્ટ નથી પાડ્યો.
ચાલુ કર ચાલુ કર. આ તારું બાઈક છે કે ડફુડું? જાઓ દે કર, બસ જાઓ દે હેડ. કાય કા હોડે જોમ જોડે.
રો કાકા ચશ્મા પહેરલો,
અલ્યા ચશ્મા વાળી તું જવા દે મારા છોકરાને પેટમાં દુખે છે તને હરતનિયા
No, no, no.
અરે ભાઈ
ચશ્મા પહેરલું,
જવા દે.
જવા દે.
ચશ્મા.
અલ્યા જવા દે ને તું હોઠા જોડે. એટલે આવ્યું હે કે આવી છે. હા બોલ બોલ.
હવે ડોક્ટર સાહેબ,
હરતન ચશ્મા તો ગાઢ બુડા ઓને ઓને જા હવે હરતન જા ડોક્ટર ને બોલાવે, ડોક્ટર જાગે
ડોક્ટર ડોક્ટર ને બોલાવો,
કાકા હવે બેહારો.
બે 5 મિનિટ બે હોય બે અંદર ડોક્ટરને બોલાવો.
એને બેહાડો. હું પૂછું
આ બોલાવતા જા હેડ. આ રાતના પડેકન બડેકન ઠૂસ ઠૂસ કરે છે બાર બાર.
અરે ડોક્ટર સાહેબ હાજર છે કે નહીં?
ડોક્ટર સાહેબ ભૂલ ગયા હતા.
તો બોલાવો ને એટલે.
રો એક મિનિટ ફોન. હલો, હા બોલો બોલો. એ પેલી આ બુલબુલ ની બાટલી લઈ આલી, એમાં બે ઘાટા ભરે તો મટી જાય હો. એ હારું બોલો બોલો.
પણ એ ડોક્ટર સાહેબને બોલાવો, મારે પેશન્ટ બહાર બેઠું છે.
એમ તો બોલાવો, પણ પેલા તમારે કેસ નોંધાવવો પડે.
હા, બોલાવો.
હા બોલો.
દેવા ભાઈ ભેમા ભાઈ.
ગામ
હા.
લાવો 10 રૂપિયા ફી.
એ કાકા મને અલાવ રાખજો.
તાલો કે અડધી અડધી રાતે આવો તમે.
હા, તો હું લેતા આવું.
હા લેતા આવો.
અંદર લેતા આવું.
હા હું ઉઠાડું હો સાહેબ જો. અરે આ ઘણા બધા બોલાયા તો
ડોશીએ તો ભિખારી કરે વળી. હલો ઊભો થઈ જા. હા, હું જા.
એ કાકા જલ્દી કરજો હો.
શું કીધું સાહેબે?
આવે સાહેબ.
આવે છે?
બે.
કેસ બેસ નોંધાયો?
હા, બે બધું નોંધાયું.
ડોક્ટર સાહેબ નામે શું કહો તો કે ખબર પડતી નહીં.
આની એના એના
હા ના ના.
ભેમાભાઈ, એ ભેમાભાઈ, ભેમાભાઈ આવો ને.
હા.
એ આવો.
હાથ લાગો.
ઊભો થા, દેવા દેવા દેવા.
શું થાય છે?
સાહેબ પેટમાં દુખે.
અહીં લખો આવો. અરે બધું લગાવવાનું પણ ભૂલી ગયો. શ્વાસ લે છે. ક્યાં દુખાય છે પેટમાં?
ઓય સાહેબ.
ક્યાંનું દુખાય છે તને?
સાહેબ રાતે ખાઈને ખાલી ઓટો મારવા જોઈને બહાર એટલે.
આટલે દુખાય છે?
હા બસ બસ સાહેબ બસ દુખાય.
એ તમે બે સામે બેસી જાઓ ને. કમ્પાઉન્ડર,
સાહેબ.
આ પેલે પેટમાં દુખાયું ને, આ તો પથરીનો દુખાવો છે, તો એમના બાપાને બોલાવો ને, તેમાં આવીને.
હા બોલો. હા હા. એ બોલો. એ ભેમાભાઈ, એ આવજો.
હા.
બોલો સાહેબ.
આ ભાઈને પેટમાં દુખાય છે તો એ ભાઈને પથરીનો દુખાવો છે.
તો સાહેબ દવા બવા આલો, આ તો પડીકા ખા ખા કરે રાતે એટલે આવું થઈ જાય.
પડીકા ખાધે આવી હવે ઓપરેટિવનું તકલીફ પડશે થોડા સમયમાં.
તો સાહેબ શું કરવાનું?
કંઈ નહીં, અત્યારે દવા લખી આપું, એ સવારે કરાવી દેવાની, અત્યારે નહીં.
હા સાહેબ, અત્યારે તો
એક મારું કહેવું એવું છે કે એકવાર એનું ગળું પણ ચેક કરી લેશું આપણે.
હા, કરી નાખો.
સરખો બેરે છોકરા.
સીધો બે, સીધો બે દેવા.
આગળ તો જીભ કાઢતો બહાર, હજુ બહાર. અવાજ એવો છોકરાને કેમ આમ કરે છે?
સાહેબ, હજુ છોકરું છે નાનું.
આ છોકરું તો હોય, હું ક્યાં અમારું છું યાર. ભાઈને કાકડા પણ ક્યાં છે?
તે સાહેબ દવા આલો.
અરે ભાઈ, ઠંડુ પાણી પીવે છે તું?
ઓવે સાહેબ, રોજના બે બોટલ.
કેટલું પીવે છે? અરે આવું ના હોય યાર, કેમ કામ કરે છે? બે બોટલ પીવે છે?
હા.
એ સારું કંપારું બોટલ લાવી ને યાર દવાની.
એ કાકા, પાણી પીવું છે.
એ પાણી નથી આપવાનું આને, કેમ આમ કરો છો તમે યાર? બેમાભાઈ તમારું નામ છે?
હા સાહેબ.
આ 200 રૂપિયા લખેલા છે, 60 રૂપિયા લઈ લેજો. આ એ ગોળી છે પટરીની, આપી દેજો ને ભેમાભાઈને સમજાવી દેજો.
એ હા સાહેબ. હેમાભાઈ,
હા, ખપાવ દે.
એ આ બોટલ છે.
અરે હું શું કહું છું, કમ્પાઉન્ડર નામ નથી યાર, કેમ આમ કરો છો?
હા, તો શું તો સાહેબ,
એ રામજી છે મારો.
અમારે તો ખપાવ દે કહેવાની સાહેબ.
કમ્પાઉન્ડર ના કહેવાય, કેમ આમ કરો છો યાર? રામજી નામ છે.
વાંધો નહીં સાહેબ, હવે ગામડાના છે.
એ ગામડા બામડા આવું ના ચાલે યાર, કેમ આમ કરો છો?
એ આ બોટલ છે બરોબર, રોજ બે બે ઢોકળા પાવાની.
હા સાહેબ. એટલે રાતે ને દાડે સાહેબ?
રાતે વળી ખાધા પછી તરત હોય બે બે ઢોકળા પાવાની, બરોબર.
એમ? હા,
અને 60 અને એ આ ગોળી અને 10 રૂપિયા, એટલે 70 રૂપિયા આલો.
10 રૂપિયા, 70 રૂપિયા એમ.
હા હા,
અને બીજું કોઈ દવા સાહેબ નહીં?
દવા વધારે થાય તો લઈને આવજો પાછા, બાકી ઓનલાઈન મટી જ જાય.
અરે હું શું કરું છું, એ છોકરા ઊભો થા ને યાર, ઊભો થા, આપો ઊભો થા, સરખો ઊભો રે.
હા.
એ ભેમાભાઈ તમે નીકળી જવાની નથી, છોકરાને પેટમાં દુખાય. એ સરખો ઊભો નહીં યાર. અચ્છા નીચો કર.
સાહેબ, દુખાય હજુ.
અને આ મારે કેમ બાંધી છે?
એ સાહેબ, થોડું થોડું માથું દુખે છે.
આ નીચો બેસ ને મારી જોડે લખો આવી જા. બોલ, આ કોને બંધાવ્યું છે માથે?
મારા કાકા એ
તાર કાકા મગજ છે?
છે જ ને સાહેબ, મારા કાકા મારા ભાઈ પિયર જેલી છે એટલે
માથા ભાડા કહેવાય તમે યાર. માથું બાથું બાર બાર પાવો યાર, ચટિયા બટિયા કેમ આમ કરો છો? એટલે ખાતું જ નથી યાર.
એ કાકા મારે કાકા.
તારા કાકાને કઈ નહીં સંભળાવાનું, કેમ આમ કરે છે તું? મારું રડી છું ને, શાંતિ રાખ, નીચું રાખ.
હા.
એ રોવાના ના કરે.
એ સાહેબ, સાહેબ મારો છો?
અરે માતો નથી, પેમાભાઈને મને કીધું.
તમે
સાહેબ મારશો નહીં સાહેબ.
તમે બેહો ઘડી ગીને કરો.
અરે તારું તને માથું દુખાય છે ને, તો તારે દવા લગાવી દેશું આપણે.
હા
માથામાં કેટલી દૂર છે યાર. માથાની અંદર, તમારા માથાની અંદર લીખો છે. આ લીખો છે ને એ થોડું ક્યાં રાખો, ડેન્ડ્રફ કહેવાય ને યાર.
સાહેબ, હવે જઈને શેમ્પુ લઈશ.
શેમ્પુ સારું લાવવાનું, ક્રીમ કશું યુઝ કરો.
સાહેબ, હું તો સંતુર આબુથી માથું ધોવું.
હા, આ બોટલ છે ને કમ્પાઉન્ડર, એ કમ્પાઉન્ડર તાર કાકા આવે છે, કેમ આમ કરે છે?
હા, મારા કાકાને બોલાવો.
હા સાહેબ.
હું શું કહું છું તને, દવા લખી આપી
હા, આ દવા આપી દીધી હે.
આવી. જો આ પેટની સ્પેશિયલ છે, દેખાય છે તને?
હા હા, દેખાય છે.
આ બંને પેટનો દુખાવો છે, એ ભાઈને પેટનો દુખાવો છે તો એના પેટની અંદર પથરી છે નાની.
હા હા હા, બરોબર બરોબર.
એ નાની પથરી માટે આપણે કંઈક કરવું પડશે.
તો દવા આવી આપણે આવી ને.
સવારે દવા આપી છે ને, તો સવારે એમને બોલાવી દેવાના છે.
હા હા, બરોબર. તો
બોલાવીને આપણે એને કહેવું પડશે, ઓપરેશન કરાવવું પડશે.
એવું એમ ને?
હા
બરોબર છે. બોલાવું ઓલા ભેમાભાઈ?
હા, બોલાવો.
એ ભેમાભાઈ, એ આવો.
હા એ આવ્યો. બોલો સાહેબ.
પેપાભાઈ, તમારું નામ છે?
હા
શું કામ કરો છો?
સાહેબ, મજૂરી કરું છું.
લગ્ન થઈ ગયા?
લગ્ન થઈ ગયા છે.
તમારો બાબલો છે?
હોય.
મારા બાકી છે.
તમારા બાકી શું કરીએ અમે કહો સાહેબ?
એ તમારે જોવાનું.
હા, તમારું નામ મોઢા સાહેબ એમનું રાખ્યું
એટલે તો તમારું નામ મોટા સાહેબ.
હા, આના સાહેબ ભરાઈ ગયું. મારે પણ લગ્ન કરવાના છે.
હા, તો લગ્ન કરી નાખ્યું, અમને શું કહો સાહેબ?
મારા માટે છોકરીઓને ગોતજો ને.
અમારા પાસે તો હે, મારા છોકરા અમને ગોતજો ને હોય તો.
તમારા છોકરાની વાત ચાલો, મારે યાર 30 વર્ષ ઉંમર થઈ, કેમ આમ કરો છો?
કાકા, તમારા છોકરાને ગોતવી નહીં પડે.
હા, જો અમારા છોકરા તો ગોતી હોય પડે, તમારા કમ્પાઉન્ડર કહો એના ધ્યાનમાં છે.
અરે મારે યાર લગ્ન કરવાના છે, કેમ આમ કરો છો?
તમારા કમ્પાઉન્ડર પૂછી લો.
અમારા કમ્પાઉન્ડરને ખબર જ છે. એ વાત જવાનો ને યાર, કેમ આમ કરો છો?
હા સાહેબ, દવા હું આલી કહો.
સારું, દવા તો આપી દીધી છે.
હાલો બોલો.
આ બોટલ છે ને, આ બોટલ લઈને જોડે સ્પેશિયલ ફેફસાની છે, આમ રાખો.
હા, એટલે ફેફસું કાઢી લગાવવાની
અરે સાહેબ, આમ નથી કરવાનું, કેમ આમ કરો છો?
તો
ફેફસું ઘરે નથી લગાવવાનું, પથરીની સ્પેશિયલ છે.
અહીં
આ સ્પેશિયલ છે ને પથરીની, તો આના માટે તમારે દીકરાને પાવાની છે.
હા છે. હા હા હા
જે આ લીટો દેખાય છે ને, બે બોટલ બે ઘંટા ઉડાઈ દેવાના રોજ સવારે.
હા સાહેબ, પછી આ ગોળી સાહેબ?
આ ગોળી છે ને એ કમ્પાઉન્ડર સમજાય નથી તો કમ્પાઉન્ડર ક્યાં આવી જાય છે?
હા, ના નહીં, કમ્પાઉન્ડર લીધું. તમારા કમ્પાઉન્ડરને પૂછી લો.
કમ્પાઉન્ડર
એ આવો સાહેબ.
કેમ આમ કરે છે તું? આપણે મજૂરી કઈ સમજણ નથી પાડી છે?
અરે મેં કીધું એમને સાહેબ,
શું કીધું છે?
એ આ બોટલમાંથી બે ઢોકળા પાવાના રોજ, બરોબર?
હા હા બરોબર.
અને એ આ ગોળી કરાવવાની.
આ ગોળી હજી હાલવાની, 2 દાડા બાકી હાલ લેવાની.
આજનો દાડો આલો, તમારા છોકરાનું ઓપરેશન કરાવવાનું, કાલ સવારે પાછા લઈને આવજો.
એ સારું.
આજ રાતે દુખાય છે એના માટે, બરોબર?
શું હાલવાનું?
હા, અને હું શું કહું છું, સવારે વહેલા ઉઠો છો ને તમે, તો છોકરાના માથા ઉપર અગરબત્તી આવશે સારી મારી.
હા હા સાહેબ, અગરબત્તીની વાત જવા દો, છોકરો
અરે એની વાત કરું છું, કેમ આમ કરો છો? આ અગરબત્તી છે ને, સવારે વહેલા ઉઠે ને ત્યારે આ અગરબત્તી, બે અગરબત્તી એના માથા પર ફેરવીને બહાર તમારા ધાબાની બહાર લગાવી દેજો.
હા.
ચલો, અમને દવા બવા આપી દો કમ્પાઉન્ડર.
હા
આ તમારા કાઉન્ટરે જઈને આપી દો બધું.
હા, બરોબર.
અને હું શું કહું છું, શું કહેવાય, પેટમાં દુખાય છે ને? પેટમાં દુખાય છે ઊંધો ડાળે છોકરાને. આ કર કેટલી મોડત છે?
બસ સાહેબ.
મોડત છે છોકરા, અથવા નથી, આમાં ખાઈ જવાનું, ઘડી ઘડી થાય.
હવે સાહેબ, ગોળીઓ દવા.
એ તમને ઓલા કાઉન્ટરે મળી જશે. આ કાઉન્ટરની જરૂર નથી, અહીંયા આવી ગયો છે.
હા હા, તો બોલો, પૈસા કેટલા આપણા?
હાલો, એ આ 60 અને આ ગોળીના 10, 70 રૂપિયા.
હા, 70 રૂપિયા.
હાલો. હોય
1 2 3 4, 70 રૂપિયા ને?
હોય હોય.
લો સાહેબ, 70 રૂપિયા.
હા, લો સાહેબ.
કાકા, મોડી બોલું છે.
પાણી હવે હે ને, પાણી બહાર જઈને નેડો બહાર જઈને હો.
હોવું હું શાંતિ રાખ, આ ગોળી આલવાની. હેડો.
મહેમાન બોલાવો કાકા.
એ મેમો આવે, હેડો, શાંતિ મારે બેઠો હો. લઈ લે ઘરે દવા.
પતી ગયું?
હવે પતી ગયું, દવા આલી દીધી હે.
ના બરાબર.
હા, ઓછું ખાતું.
હવે પડે.